લાઠી નગરપાલિકા આયોજિત અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી. લાઠી ચીફ ઓફિસર શ્રી એનડી વોરાના હસ્તે ધ્વજવંદન ફરકાવ્યો. પાલિકા કર્મચારીગણ તેમજ શહેરના આગેવાનો, વેપારીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળા ખાતે ચીફ ઓફિસર શ્રી એનડી વોરાની રાહબરી નીચે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. લાઠી પોલીસ કર્મી અને હોમગાર્ડ જવાનો, સંઘવી કન્યા વિદ્યાલયની એનસીસી મહિલા કેડેટ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી ચીફ ઓફિસરે ધ્વજ લહેરાવ્યો હતો. લાઠી શહેરની તમામ શાળાના વિદ્યાર્થીઓ એક જ સ્થળે એકત્રિત થઈ રાષ્ટ્રીય કાર્યક્રમને રાષ્ટ્રધ્વજને દીપાવ્યો હતો. ધ્વજવંદન લહેરાવી રાષ્ટ્રગાન બાદ ધ્વજવંદનના અધ્યક્ષ ચીફ ઓફિસર શ્રી એનડી વોરાએ રાષ્ટ્રજોગ પ્રવચન આપ્યું હતું અને ત્યારબાદ દરેક શાળાના વિદ્યાર્થીઓએ પોતાની કૃતિઓ રજૂ કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.
લોકોને મારા વંદન. આજે આપણે બધા દેશની આઝાદીની અઠ્યોતેરમી વર્ષગાંઠની ઉજવણી કરવા માટે આ સભામાં ભેગા થયા છીએ. આજે આ પવિત્ર અવસર પર આપણે જે તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરશું, જેમણે દેશની આઝાદી માટે પોતાની આઝાદી મળી છે. મિત્રો, આજે આપણે જે તિરંગાની છત્રછાયામાં ઊભા છીએ તે આપણને જીવન જીવવાની સાચી રીત શીખવાડે છે. આ તિરંગાનું જે મહત્વ છે એ આજે મારે તમને કહેવું છે. આ તિરંગાની સૌથી ઉપર દેખાતો કેસરી રંગ એ દેશની તાકાત અને સાહસનું પ્રતીક છે.
મધ્યમાં સફેદ રંગ શાંતિ, સંવાદિતા અને તમામ ધર્મોનું સન્માન કરવાનું શીખવા શીખવે છે. તિરંગાની સૌથી નીચે લીલો રંગ દેશના વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક છે અને ધ્વજની મધ્યમાં બનેલું અશોક ચક્ર આપણને સતત આગળ વધવાની પ્રેરણા આપે છે. ભારતની સંસ્કૃતિ તેના ધ્વજમાં જ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, દરેક ભારતીય માટે તેનો દેશ પહેલા આવવો જોઈએ. ભારત દુનિયાની સૌથી મોટી લોકશાહી દેશ છે. આપણને અહીંની સંસ્કૃતિ અને સભ્યતાને નમન કરવા જોઈએ. આ સૌ શુભ અવસર પર આપણે રાષ્ટ્ર નિર્માણ, દેશનો વિકાસ અને તેનું સન્માન જાળવી રાખવાનો સંકલ્પ લઈએ અને સ્વતંત્રતા દિવસના આ શુભ અવસર પર આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ચાલો, આપણે પૂરી શક્તિથી બોલીએ, ભારત માતા કી જય!